હા.
બંબો હતી આખે આખી, અડધો જ ભાગ રહ્યો.
અડધો ભાગ ગયા.
જો કહું જાણે ક્યાં ગયો. જો બંધ કરી દેખાડું. આનું જ આના ઉપર જ વાગે અને ફૂલ વોલ્યુમ છે. તમને મોબાઈલમાં ખબર નહીં પડે, પણ બહુ જોરદાર અવાજ આવે. ગીત બદલાય ટ્રાય કરો. આ કેમ થાય? હાલો મિત્રો, આવી ગયા નવા બ્લોગમાં. કેમ છો બધા? આજે તો જો બીજું કામ લઈ લીધું વીણવાનું. આ ક્યારા બે ત્રણ રહી ગયા હતા, વીણી લઈ. ડેડવા વડા વડા ડેડવા મુકાય નહીં, કેમ કે ભાવ તો આનો રહે એમ ડેડવાનો. તો ક્યારે ડેડવા જડે લઈ લેજો. જો આ જો જડ્યો. એક ડેડવા આવ્યા કે નથી આવ્યા? મુઠ્ઠી એક ભરાણી એવું હે તો મારે મુઠ્ઠી ભરાણી. આમ ખોભાઈ નથી રાખતા, આમાં ડેડવા થોડા થોડા આવે, ખોભાઈ શું રાખીને કરું? તે થોડુંક ટ્રેક્ટર હાંકવાને હાંકી લે. આનો રાત જોડ લીધી, ધોરિયો થવાનો હે. હવે ધોરિયાને કઈ કામ નથી, ફુવારી પાવા છે ને ધોરિયો નો ફળ ને થાય ધોરિયામાં. ટ્રેક્ટર જૂનું હે, આવા ટ્રેક્ટર હાલે ભાઈ. આમાં બધા જમ્પ મારે. ટ્રેક્ટર ઉપર કોઈ ના જતા, ટ્રેક્ટરમાં ગમે એવું હોય હાલે. બ્રેક ફૂલ લાગે ભાઈ, બ્રેક મારી જોઈ. બધાને એમ થાય બ્રેક નથી લાગતી જૂના ટ્રેક્ટરમાં. ઊભું થઈ ગયું ને, જો જ્યાં રાખું તો એ ઊભું થઈ ગયું. અને બ્રેક ફૂલ લાગે. તમે વિચારતા નહીં કે જૂનું ટ્રેક્ટર હતી બ્રેક બ્રેક ઠેકાણું નહીં હોય, પણ બધું રેડી કરી દીધું કારીગર છે. હું દોડી ગયો. જો તળે ઊભું હોય ને તો ક્લેજ કરવાની, સારા કરવાની બહુ મજા બહુ આવે, બધાને મજા આવતી હોય. ધીરે ધીરે ક્લેજ ઠપકાઈ રાખે, ટ્રેક્ટર દૂરતું હોય તો એવા સારા ના કરાય આમાં. હા, જીરું તો નેદાઈ ગયું કે મસ્ત ચોખ્ખું થઈ ગયું જીરું. હવે આ ધોરિયાને કંઈ કામ નથી. આ જીરું હે ભાઈ, આને નથી જાઓ, જીરું મોંઘું. પેલા લાઈન ભરી કરો. એટલે આ હળલ જેવું હે. કટકા ભેગા કરવા પેલા, એ વાત અચ્છી હે યાર. તો હાલો કટકા ભેગા કરી લે પેલા. હાલો ફટાફટ કટકા ભેગા કરી નાખી, પછી આપણે રાપ મારવાનું છે. આમાં ખડ થઈ ગયું હોય, જોતા આવું ખડ થઈ ગયું તો આમ જીરા ભેગું નહીં દઉં ને, અમને ખબર છે રાપ તમારું જ જો હે. રોગું કોણ કાંઈ કરે. રાઢવા લેતો હું જાય બાંધતા જઈ ભેગા ભેગા. તો હવે લાઈન બાઈન ભેગી થઈ ગયો, ધોરીઓ ખેડી નાખ બરોબર રે. આને ગાટું ના વીડિયો ઉતારવા દે મને.
જહાજ દે જરા ભાઈ. આ બોટલ ભાવ આવે, સ્ટીલની છે બોટલ. તું પીસી નાખ, એમ ના હાલે ને. આ માંડવી હે જરા, આ માંડવી કચરી નાખી હજી ઊભો નથી રહેતો. આ તો ઊભો રહે ને, આપણે આ મૂક દે માંડવી. એક તો મહેનત કરી ડેડો વેણો તું પીસરી નાખ. રેડી યાર. ઓ જીરું ગયું વિસારું. આ ઓયણી ખાલી કરી હતી ત્યાં ઢોરાણું ઈ ગયું. ખોડતા જો આમાં એ બધું હવે નાશ થઈ ગયું, હવે કઈ રહ્યું નથી આમાં. વાહ ભાઈ વાહ, હાલે ને ભાઈ. ટ્રેક્ટર રમ રમાડતો આવે ભાઈ. ઢેફા હલવાઈ ગયા, ઓલો હતો ને વારા હે નીકળી ગયા રહ્યો. અરે ઝેર્યું ધોરિયો નેદું ના પડ્યો, એ બધું સાફ થઈ ગયા છે. હજી ડબલું આડવા છે યાર. તો એ યાર ન્યા પડ્યું. બસ હવે થઈ ગયું સાચું જો. પછી આમ પાણી ચાલુ કરું ફુવારીથી, આડા જ આવે એટલે આમ શું કરું? ધોરિયાને કઈ કામ નથી એટલે ધોરિયો ગયો. ફુવારી છે એ લાઈન ચડાવીને એક ફુવારી ઉપર જીરું પી જાય.
આંબો હે, જો આંબો ગયો. એક તો મહેનત કરી, વૃક્ષ વડા કરી, તું આમ કર. બીજા ઘાવ થઈ ગયો થાય. અવડા અવડા પાણા પડે, શું થાય? ત્યારે આ શું હતું? આ હરફનો કણો હતો એ. જો આ રહ્યો, જો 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 જો, બંબોય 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 હે કમલ આયા. બંબોય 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 તૂટી ગઈ કા? તૂટી ગઈ બંબોય હતી, આખી આખી હતી, પાણામાં વહી ગઈ અડધી ભાગ. બારી કાઢી જાવ. બંબોય હે બંબોય. ચારો ક્યાં ગઈ? આ રહી. આ રહી.
આગળ.
બંબોય હતી આખે આખી, અડધો જ ભાગ રહ્યો.
અડધો ભાગ ક્યાં?
જો કહું જાણે ક્યાં ગયો. બંબોય નથી તો વાહે હોય ફોલું મો. બીજો ભાગ ગોતતા. આ હું હે, હું હે?
યાર, કેમ કરતા મેં?
પાણો માથે પડ્યો ને મરલ જોઈ હતી, આમ હલતી હતી. મેં જોયું તો આ શું હોય હવે? કાંટા હે હો, કાંટા લાખીએ હાથ ના નખાય. એ હાલ ને હવે મહી ગઈ. મિત્રો, અમને જ ખબર નથી શું હે, કોમેન્ટ કરો શું હે. અહીંથી નીકળું પાણામાંથી, પાણો માથે પડ્યો તો ને એમાં નીકળું.
નહીં નથી આજે.
હાલ હાલ હાલો, થોડુંક હે આંખવાને આંખી લે ફટાફટ. આમાં તમારો વજનનું કામ પડ્યું નહીં ભાઈ, હું બેહી ગયો ફાવે નાનું. આ હાથી હલે બહુ, જોતા વાઇબ્રેટ થાય આખા. માંડવી વીણાઈ ગઈ, ટ્રેક્ટર હકાઈ ગયું, જો બધું બરાબર ટ્રેક્ટર રાખી દીધું. મેં આપ્યું, એને ભાઈ આપ્યું, કેમ કે ડ્રાઈવર રહ્યા ઊંચા માયલા, ગમે એમ ગમે એમ કરી શકે, આપણું કે હાલે નહીં. જો મસ્ત રાખી દીધો, ઢેફા કાઢ્યા ભાઈ તે તો.
ના, ઓલો હતો ને પાણી આવ્યું હતું ને ઢોર.
ટોર ટોર હોય ને, ટોરમાં ઢેફા નીકળે.
ભાંગ નાખ પગ દે.
અરે મારો વજન હે બહુ જાજો, ભાંગ જો ભાંગ પડ્યા, ભાંગ ભાંગ. મેં ચંપલા નથી તોય ભાંગી નાખ્યા.
ભાંગ ભાંગ હે.
હે હવે રેવા દે ને, હું ટ્રેક્ટર સીલા કરીને થઈ જાય રેડી.
હવે દબાઈ જાય.
દબાઈ તો એ તો જવાનું જ છે. આમાં તરબૂચ ઉઈ ગયા જો, તરબૂચના વાય વાળા ઉઈ ગયા ઓટોમેટિક. હવે જીરામ ફુવારી ચાલુ કરવાની છે, આજ કર્યું કાલ કર્યું ખબર નહીં, પણ હવે જીરું પાઈ લઈ ફુવારેથી. હેમર તો આવે થોડી કાઢી નાખ્યો, હેમર કાવ ભાઈ પાણી નમરે હેમર પાવા જેવું ફુવારેથી. શું ગોત
જો ફળ નથી.
ખડ તો લઈ જઉં કે સાપ દેખાય કે યાર, મને ખડ દેખાતું નથી. હું કહું, હું એક વાત કહું ભાઈ, કેટલી થઈ ગઈ? કેટલી થઈ ગઈ ભાઈ?
5 કિલો.
5 કિલોનું કીએ હે ભાઈ, આટલા 4 ક્યાં 5 કિલો માંડવી એટલે ઘણું કહેવાય. ક્યાં ટ્રેક્ટર મૂક, ટ્રેક્ટર ખંધે લેતી આય, હું ટ્રેક્ટર લેતો આવું, ખંધે મૂક દે તો હાલે ભાઈ.
હા, અલા આના હાલ તો તને ચડાવું.
<laughs> તું લઈ જા રે.
તારે કામથી લેવું, માર નથી.
હવે ટ્રેક્ટર હે તો ખંધે શું કામ લેવું, ટ્રેક્ટરમાં ચડાવી દઉં ભાઈ, હું તો એમ કહું. અરે તારે લઈ જાવું ને તો ખંધે રાખવાનું કીધું તો. નાખ દે નાખ દે. માંડવી ઊંચો માર્યો દીધું, હાલો ઉતારો કાઢો. ઓલો હરાજીમ કેમ કરતા હોય? હાલો
આખો કાકરે ના
3000, 3500, 3200, એ ભાઈ વેપારી થોડા છે આપણે, હરાજીમ એમ કરતા હોય બધા.
તમે જાય ના પૂછ.
એ તો પૂગે નહીં આજે જી, હું વાત કરું રૂકો, મને ખબર 3000 ના પૂગે. ટ્રેક્ટર વેચવા નહીં તમારે જોતું હોય તો, કેમ કે વાંધો નથી. બસ જો આ જે જુગાડું કરેલ છે, ટાંકા બાકા માર્યા હલે નહીં ને. હવે સાહેબ કે આમાં આમાં આમ થતી, આમાં આમ તે આ થોડુંક તૂટી ગયું, આ ટાંકા બાકા માર્યા. ટ્રેક્ટર વેચવું માંડવી પર નવે નવું લે.
એ સોરી, આ તૂટી ગયું.
ઓહો ધોરી નાખ્યું. જો આવું હું જ કરીને બેઠો હોય તો આવા બોલ હે એ તમારે બાસકા તોડી શકે, પણ ટ્રેક્ટર વાતું કર્યું લેવું હોય અમારે માંડવી પર નવું પડે.
એક વેચો નથી.
નથી વેચવું, હું રોગો વેચવા નથી. આ ટ્રેક્ટર છે ઊંચામાં, આ જડે દીવો લઈને ગોતવા જોઈએ, જડે નહીં.
હા, ના ના,
દીવો લઈને ગોતવા જડે ચડી જાય. મને કઈ ખબર નહીં, દીવો લઈને ગોતવા જડી
જાઓ.
ચડી જાય, દીવો લઈને ગોતવા જાય.
લેવો.
હા એક થમનલ બમનલ લઈ લે. હાલો જો ધુવાડા નથી કરતું જરાય. બસ ક્યાં ઉપર રાખવાનું હતું. ચાલ અટા મિત્રો, આ શું હોય તમને ખબર છે? જો આ હે ને આ ડિસ્પ્લે ઉડેલ છે આની, બરાબર. અને આ હું કંઈક આડવડું કરતો હતો ફોન, મેં આ તો નકામો થઈ ગયો ફોન. પછી મેં આ સ્પીકર કાઢ્યું, સ્પીકર ખોલી નાખ્યું આખું, અને સ્પીકરની જગ્યાએ બે શેડા મારી દીધા. સ્પીકર તો કાઢી જ નાખ્યું મેં, કે શેડા મારી દીધા.
અને આ મેમરી કાર્ડ ચડાવી દીધો. મેમરી કાર્ડ જો 2 જીબીનો મેમરી કાર્ડ છે. અને આ ફોન તારો ડિસ્પ્લે ઉડે અમને ખબર છે, ફોલ્ડર આવે. અને આ શું છે? કાઢવું જો, જાઓ. આ દવાનું ડબલું જ છે આ. અને બે સ્પીકર ચડાવી દીધા. કઈ હે નહીં આ અંદર. આ ઉપર વધારે વાગે ને એટલે પેક રાખ્યું. અને એના શેડા ડાયરેક્ટ સ્પીકરમાં મારી દીધા. હવે જો દેખાવ વગાડીને. ફૂલ વોલ્યુમ કર. આ જ વાગે જો. વોલ્યુમ ધીમું કર.
જરાક બહાર દેવો પડે.
ભાર દેવો પડે. આ જૂનો હે ને, આ બોલ છેડા જ છે. આ ફોનમાં છે આવે. ક્યાં મેમરી કાર્ડ હલવાઈ ગયું. આ બે વાગે, આ બાજુ ને આ બાજુ બે. જો બંધ કરીને દેખાડું. આનું જ આના ઉપર જ વાગે. અને ફૂલ વોલ્યુમ છે, તમને મોબાઈલમાં ખબર નહીં પડે, પણ બહુ જોરદાર અવાજ આવે. ગીત બદલાય ટ્રાય કરો. આ કેમ થાય? આપું બે વાગે એટલે ફૂલ સંભળાય. કેવો લાગ્યો જુગાડ? આ બધા બનાવી લઈએ. આ ફોન તો અમે નકામો હે. સ્પીકર કાઢીને છેડા મારી દેવા અને કોઈક સ્પીકર હોય એમાં ચડાવી દેવાનું, ફૂલ વાગે. તમને તો ઓછું વાગે પણ હું ખબર ના પડે, ફૂલ વાગે. હોમ થિયેટર થઈ ગયું, મિની હોમ થિયેટર. ચડાવ દો જવાનું. હા, મુંદો અવાજ થઈ ગયો.
હાલો, બંધ કરી દે. કેવો લાગ્યો જુગાજી, કોમેન્ટ કરીને બતાવજો. હવે નવરાવ હાવ. જુગાડ કેવો લાગ્યો કોમેન્ટ કરજો મસ્તીની. મારી જ મહેનત છે. મેં આઈડિયો માર્યો, સક્સેસ થઈ ગયો. ભાઈ તો ઈ જ કે ધવલે મશીન ચાલુ કર્યું ને ભાઈ જ કે જો મને હિંચકો ગમે નહીં. અને આ જો આ ફુવારી જો દેખાવ એમ, એ ઊભો રાખ. જો આ ફુવારી છે, આને આપણે પાથરવાની છે કાલ. ચીંડા છે જામાં ઝીણા ઝીણા, આને કાલ પાથરવાની છે. કાલ જો સોયરું બોલી છે જીરાને ક્યારામાં. ચાલો, આજનો બ્લોગ લાંબો થઈ જાય. આજનો બ્લોગ આ પૂરો કરી. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ બધા મિત્રો ફરજિયાત કરી નાખજો. બીજું કંઈ કહેવાનું છે નહીં આમાં. ભાઈ, તું બોલ ને એકવાર, સબસ્ક્રાઈબ કર્યા મિત્રો.
બધા મિત્રો લાઈક છે, સબસ્ક્રાઇબ કરી નાખજો. રમેશને સપોર્ટ દેખાડો તમે. રેડી?
રેડી ભાઈ, જો બોલતી તું હવે તમે કરી નાખો ને યાર. હું પૈસા થોડા પડે લાઈક સબસ્ક્રાઈબ. મારે ઓલું થાય કે મારે મને મોટિવેશન જડે કે અમે હા સબસ્ક્રાઈબ કરી હવે વીડિયો બનાવો ભારી કરી નાખજો બધા મિત્રો. મળી કાલ નેક્સ્ટ વિડીયોમાં.